નમસ્કાર, સ્વાગત છે આપનું આજના ખાસ વિડીયોમાં, જેમાં આપણે વાત કરીશું હિન્દુ સંસ્કૃતિના એક અગત્યના તહેવાર વિશે, શ્રાદ્ધ એટલે કે પિતૃપક્ષ. આ દિવસોમાં આપણા પિતૃઓને સ્મરણ કરવાનો, તેમનો આભાર માનવાનો અને તેમના આત્માને શાંતિ મળે એ માટે પ્રાર્થના કરવાનો સમય છે. શ્રાદ્ધ કહેતા પિતૃપક્ષ એ ભાદરવા મહિનાની સુદ પક્ષની પૂર્ણિમાના દિવસથી શરૂ થઈ અને અમાવસ્યાના દિવસે કહેતા 16 દિવસ માટે ચાલતો એ પિતૃપક્ષનો સમયગાળો છે. પિતૃપક્ષ દરમિયાન આપણે આપણા જે કોઈ પણ સગા સ્નેહી સંબંધીઓ છે એમના આત્માને શાંતિ મળે અને એમને પરલોકનું સુંદર સુખ મળે એ માટે પ્રાર્થના કરતા હોય છે, દાન દક્ષિણા આપતા હોય છે. પિતૃભ્ય સ્વધાય ચ નિત્યમ કાર્યમ નિવેદિતમ ન હિ તેષા વિનાસ્તયત્ર પ્રીતિ પરમ દેવતા. અર્થાત પિતૃઓને શ્રદ્ધાપૂર્વક અર્પણ કરેલ અન્નજળ તેમના આત્માને શાંતિ આપે છે અને આપણા જીવનમાંથી પિતૃદોષને દૂર કરે છે. તો પહેલા જોઈએ શ્રાદ્ધ એટલે શું? શ્રાદ્ધ શબ્દનો અર્થ થાય છે શ્રદ્ધાથી કરેલું કર્મ. શ્રદ્ધાથી તમે જે કોઈ પણ કર્મ કરો છો, તમારા પિતૃઓને માટે જે ભોજન, જળ અથવા દાન અર્પણ કરો છો એ તમારા પિતૃઓને અવશ્ય પહોંચે છે. આ જે ભોજન, દાન અથવા બીજું કોઈ પણ વસ્તુ અર્પણ કરવા માટેની જે વિધિ છે એ દ્વારા આપણે આપણા પૂર્વજોનું જે ઋણ છે એ ઋણથી મુક્ત થવા માટેનો એક માર્ગ છે. આ સમય દરમિયાન પિતૃઓ એ પૃથ્વી પર પોતાના સંતાનને આશીર્વાદ આપવા માટે આવે છે. ધારો કે એક પરિવાર છે અથવા આપણો પરિવાર છે જેમાં દાદા દાદી નથી રહ્યા કે તમારા પિતા માતા નથી રહ્યા અથવા બીજા કોઈ સગા સંબંધી નથી રહ્યા, તો તમારે કહેતા આપણે સંતાનોએ આ દર વર્ષે પિતૃપક્ષમાં તેમની યાદમાં તર્પણ કરવાનો રિવાજ છે. તેમને ગંગાજળ અર્પણ કરે છે, તલ સાથે પાણી અર્પણ કરે છે, ભોજન અર્પણ કરે છે, બ્રાહ્મણોને ભોજન કરાવે છે. શ્રદ્ધાથી આ શ્રાદ્ધ જે કરીએ છીએ એના લીધે થઈ અને પિતૃઓ એ તૃપ્ત થાય છે. પરિવાર પર આરોગ્ય, સમૃદ્ધિ અને શાંતિનો આશીર્વાદ વરસે છે.
શ્રાદ્ધ પક્ષમાં તલ, જળ, દૂધ, મધ, ઘી અને કુશનો ખાસ ઉપયોગ કરવામાં આવે છે. બ્રાહ્મણોને સન્માનપૂર્વક ભોજન કરાવવું અને તેમને દાન દક્ષિણા આપવી એ અત્યંત શુભ માનવામાં આવે છે. પિતૃપક્ષ દરમિયાન લગ્ન કે નવા ઘરમાં પ્રવેશ કે શુભ કાર્યો કરવાની મનાઈ હોય છે. આ સમયગાળો ફક્ત ને ફક્ત પિતૃઓને તૃપ્તિ માટેનો સમયગાળો છે. શ્રાદ્ધ કરવું એ ફક્ત ધાર્મિક પરંપરા પણ નથી, પણ એ આપણને આપણા પૂર્વજોના આશીર્વાદ મળી રહે અને આપણે એમનું ઋણ સ્વીકારીએ છીએ, એમનો આદર સત્કાર કરીએ છીએ અને એમના આશીર્વાદથી જ આપણે સારું જીવન જીવી રહ્યા છે એવી કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટેનો સમયગાળો છે. શ્રાદ્ધ પક્ષ દરમિયાન જે કોઈ પણ તમારા દિવંગત સગા સ્નેહી સંબંધીઓ હોય, એમની તિથિ આવતી હોય, એ તિથિને દિવસે તમારે વહેલા ઉઠી સવારે સ્નાન કરી એમના માટે સુંદર ભોજન બનાવવું જોઈએ. ભોજનની અંદર ખીર બનાવવા માટેનો એક રિવાજ છે. એ ભોજન બનાવ્યું, એની અંદર પૂરી કે તો તરેલી વસ્તુ, મિષ્ટાન બનાવ્યું, દાળ ભાત અથવા રોધેલી વસ્તુ બનાવી, તો એ બધી વસ્તુને તમારે બ્રાહ્મણોને પણ જમાડવાના છે, તમારે પોતે પણ જમવાનું છે અને એ જ વસ્તુ તમારે તમારા પિતૃઓને કાગાર્પણ દ્વારા એ તમારી અગાસીમાં અથવા જ્યાં ખુલ્લી જગ્યા હોય ત્યાં આગળ કાગવાસ નાખી અને તમારા પિતૃઓને અર્પણ કરવાની હોય છે. તો એ દ્વારા તમે અર્પણ કરેલું જે કોઈ પણ અનાજ છે, જળ છે, એ તમારા પિતૃઓને અવશ્ય પહોંચે છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ અથવા વિધવા સ્ત્રીઓ કે જેમની તિથિ તમને એક આવે છે કે ભાઈ નવમીનું જે શ્રાદ્ધ છે, એ નવમીનું શ્રાદ્ધ એ સર્વ બાઈઓનું શ્રાદ્ધ છે. તો સ્ત્રીઓનું શ્રાદ્ધ એ નવમીની તિથિને દિવસે કરવામાં આવે છે. પુરુષોનું શ્રાદ્ધ એ એમની મરણ તિથિ પ્રમાણેનો જે કોઈ પણ દિવસ આવતો હોય એ દિવસે કરવાનું વિધાન છે. જો તમને તિથિ ના ખબર હોય તો સર્વપિતૃ અમાવસ્યા કે તો અમાસને દિવસે એ શ્રાદ્ધ કરવા માટેનો નિયમ છે. તો તમે અમાવસ્યાના દિવસે શ્રાદ્ધ કરી શકો છો. પ્રેમથી તમે સારી સારી વસ્તુઓ બધા બનાવી અને પિતૃઓને અર્પણ કરો, બ્રાહ્મણોને જમાડો અને શ્રાદ્ધ પક્ષમાં તમને તમારા પિતૃઓના આશીર્વાદ તમારા પર બન્યા રહે એવી પ્રાર્થના સહ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.